સુરતમાં એકત્રીસ ડિસેમ્બરની અનોખી ઉજવણી વહેલી સવારે સામૂહિક હનુમાન ચાલીસા ના પાઠ કરાયા પરમસુખ ગુરુકુળ સ્કૂલ દ્વારા હનુમાન ચાલીસા ના પાઠ કરી વર્ષના છેલ્લા દિવસની ઉજવણી કરી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સામૂહિક હનુમાન ચાલીસા પાઠમાં જોડાયા હિન્દુ સંસ્કૃતિને જાળવી રાખવા કરવામાં આવ્યું આયોજન રોહિત જસાણી કેમ્પસ ડિરેક્ટર રિપોર્ટર રાહુલ મકવાણા જીપીકે ન્યૂઝ સુરત મારું નામ રોહિતભાઈ જસાણી છે શ્રી સ્વામિનારાયણ પરમશુર ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું આપ સર્વ શહેરીજનો જાણો છો કે થર્ટી ફર્સ્ટ એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ પરંતુ અમારા ગુરુ એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાના માધ્યમથી આજરોજ થર્ટી ફર્સ્ટ એ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવાની કોઈ જરૂર નથી હિન્દુ ધરા સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર હિન્દુ નવું વર્ષ કારતક સુદ એકમ આવે છે પરંતુ આજે આ સમાજની અંદર દરેક લોકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા થયા છે તો એ રોકવા માટે શ્રી સ્વામિનારાયણ પરમસુ ગુરુકુળ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા આજરો શાળા કેમ્પસની અંદર શ્રી હનુમાન ભગવાનને યાદ કરવામાં આવ્યા હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓને કેવો મેસેજ આપવામાં આવ્યો કે આ થર્ટી ફસ્ટ જે છે એ કોઈ સંસ્કૃતિ નથી આ થર્ટી ફસ્ટની ઉજવણી કઈ રીતે રોકવી અને તેનાથી બચવા માટે વિદ્યાર્થીઓએ કેવા ઉપાયો કરવા વિદ્યાર્થીઓએ હિન્દુ ધર્મ સનાતન સંસ્કૃતિનું અનુકરણ કરવું જોઈએ તેવી સમજ આપવામાં આવી શાળા કેમ્પસની અંદર ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રોએ ભગવાન શ્રી હનુમાનજીને યાદ કર્યા આજરોજ હનુમાનજીના અગિયાર વખત હનુમાન ચાલીસાઓનું પઠન કર્યું અને એવી પ્રતિજ્ઞા પણ લીધી કે અમે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીશું નહીં થર્ટી ફર્સ્ટની ઉજવણી કરીશું નહીં અમે અમારા ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા હનુમાનજીના હનુમાનજીના પાઠ કરીશું અને રોજ અમે આ થર્ટી ફસ્ટની ઉજવણી સહપરિવાર સાથે ઘરે હનુમાન ચાલીસાના પઠન દ્વારા કરીશું જેથી કરીને વિદ્યાર્થીઓને અને પરિવારમાં એક સારો અને સુંદર મેસેજ રોજ શ્રી સ્વામિનારાયણ પરમસુદ્ધ ગુરુ પર વિદ્યા દ્વારા પાઠવવામાં આવ્યો હતો